ભુજમાં ઉત્તરાયણ અંતર્ગત કરુણા અભિયાન કેમ્પ ખુલ્લો મુકાયો.
ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને આ દિવસોમાં ખાસ કરીને વાત કરીએ તો પક્ષીઓનો વધુ માત્રામાં ભોગ લેવાતો હોય છે અને ક્યાંક ને ક્યાંક પતંગની દોર પક્ષીઓની પાંખ તેમજ તેના પગમાં ફસાઈ જાય છે અને તેના કારણે તેઓ ઘાયલ થતા હોય છે અને કેટલાક પક્ષીઓ મોતને પણ ભેટતા હોય છે. તેવામાં ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે કરુણા અભિયાન ચલાવવામાં આવતું હોય છે અને આ વખતે કરુણા અભિયાન બે હજાર પચીસનો આજથી પ્રારંભ થઈ ગયો છે. ત્યારે ભુજ શહેર મધ્યે પણ પશુ દવાખાના ખાતે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી સહિતના અગ્રણીઓ તેમજ પશુ વિભાગ અને અન્ય આરોગ્ય વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અને ઉલ્લેખનીય છે કે આ કેમ્પ કુલ અગિયાર દિવસ સુધી ચાલશે અને ખાસ કરીને ભુજવાસીઓને અપીલ કરવામાં આવી છે કે આપની આસપાસ કોઈ પણ ઘાયલ પક્ષી જણાય તો તુરંત જ તેને પશુ દવાખાનામાં કરુણા અભિયાન કેમ્પ જે ખુલ્લો મૂકવામાં આવ્યો છે ત્યાં પક્ષીને આપ મૂકી જજો અને તેની ચોક્કસપણે સારવાર કરવામાં આવશે અને પક્ષી પાછું મુક્ત મને ગગનમાં ઉડી શકે તે પ્રકારના પ્રયત્ન પશુ પ્રેમીઓ દ્વારા કરવામાં આવશે. આવો આ અંગે વધુ સાંભળીએ કરુણા અભિયાન કેમ્પના કાર્યકર્તાના શબ્દોમાં.
આજે કરુણા અભિયાન જે રાજ્ય સરકારનો પ્રોગ્રામ છે, કરુણા અભિયાન બે હજાર પચીસ, એનો આજે સ્ટાર્ટઅપ પ્રોગ્રામ પશુ દવાખાને મધ્યે સ્ટાર્ટ થયું. ત્યાં સવારે આદરણીય કેશુભાઈ, રશ્મિબેન અને અન્ય વન વિભાગના અને પશુ વિભાગના હોદ્દેદારોની હાજરીની અંદર દીપ પ્રાગટ્ય થયું. આ ટોટલ અગિયાર દિવસ આ કાર્યક્રમ ચાલવાનો છે. ઉત્તરાયણ આવી રહી છે, એની અંદર જે પક્ષીઓને દોરીથી કે ઈજા થાય અને એ ઇન્જર્ડ થાય એના માટેની અહીંયા સારવાર મળે. અહીંયા આઈસીયુની જે ઇન્જરી થાય એના માટેની જે સ્ટીચીસ લેવાના ને એ બધી સગવડો આખી ઊભી કરવામાં આવી છે. એની અંદર ભુજ લોહાણા મહાજન અને અન્ય સંસ્થાઓનો એની અંદર સહયોગ મળ્યો છે અને ભુજ લોહાણા મહાજનના દરેક કારોબારી સભ્ય ત્યાં વોલેન્ટરી સર્વિસ આપશે. ભુજ લોહાણા મહાજનની એમ્બ્યુલન્સ કે જ્યાં બી પક્ષીઓ ઈજા થશે ત્યાં તરત જ રેસ્ક્યુ કરી એ પક્ષીને લઈ અને પશુ દવાખાના મધ્યે અમે લઈ આવીશું અને ત્યાં એની ટ્રીટમેન્ટ જે પશુ દવાખાનાના જે ડૉક્ટરો છે એનો જે સ્ટાફ છે એ ટ્રીટમેન્ટ કરશે.
આજે કરુણા અભિયાન ગુજરાત સરકારનું એક ઉત્તરાયણના પ્રસંગે લોકો જ્યારે પતંગ ચડાવતા હોય એ આઠ દસ દિવસ સુધી અને પતંગના દોરા દ્વારા ઉડતા પક્ષીઓને ક્યાંક નુકસાન થતું હોય તો એના અનુસંધાને ગુજરાત સરકારે જિલ્લા સો એમ કચ્છ જિલ્લામાં પણ નોડલ ઓફિસર તરીકે ફોરેસ્ટ વન વિભાગના એક અધિકારીને નિમણૂક કરી.
આ દરમિયાન વિવિધ સંસ્થાઓ પણ જોડાણી, એમાં લોહાણા મહાજન સમાજવાડીના પણ આખી સમાજ જોડાણી છે, પોલીસ વિભાગ પણ જોડાણો છે, પત્રકાર મિત્રો પણ જોડાણા છે, કેટલીક સંસ્થાઓ પણ જોડાણી છે, નગરપાલિકા પણ જોડાણી છે. સ્વાભાવિક છે, આ કામ એકલ દોકલનું નથી. પહેલું તો આનાથી આ ઉત્તરાયણના દિવસે પતંગ ચડાવવાથી નુકસાન પક્ષીઓને કેમ ઓછું થાય પ્રથમ પ્રયાસ એ હોય. પછી નુકસાન થયા પછી પક્ષીઓને એવા પશુપાલનનું એક મેડિકલ આખું એનું થિયેટર છે, ત્યાં પક્ષીઓને લઈને એને પ્રાથમિક સારવાર કેવા પણ પ્રકારની કરવી પડે એ આખી સામગ્રી સાથે સજ્જ છે. એટલે સ્વાભાવિક છે કે આપણો સૌનો ફરજ બને છે કે ઓછું ઇન્જરી થાય, ઇન્જરી થયા પછી પક્ષીઓને સમયસર સારવાર મળે. અધિકાર છે એને પણ પોતાનું જીવન જીવવાનો, ઉડવાનો. આપણી મોજ મજાના કારણે કોઈકના જીવને નુકસાન ન થાય એવું પ્રયત્ન પ્રથમ આપણે કરીએ કે ઓછામાં ઓછું નુકસાન થાય, બને ત્યાં સુધી ટાળીએ. થયા પછી પણ આપણાથી થયું તો આપણે પણ એ પક્ષીને લઈને યોગ્ય જગ્યાએ યોગ્ય કેન્દ્ર ઉપર લઈ જઈ અથવા જાણ કરી, અને એનો નંબર પણ એને મૂકેલો છે કે આટલા નંબર છે, એ નંબર પર જાણ કરો, ત્યાં આવીને પણ લઈ જશે. આખી જેમ ડૉક્ટર સાહેબે વાત કરી, મુકેશભાઈએ, કે આખી ટીમ એ આઠથી દસ દિવસ યુવાઓ, યુવા મંડળ આનામાં સક્રિય રહેશે. માત્ર આ તો જાહેરાત કરી, પણ જાહેરાત વગરની પણ કેટલીક સંસ્થાઓ આમાં સહભાગી થશે. એમાં તમે હું જોડાઈ તમારા માધ્યમથી હું લોકોને એ વિનંતી કરીશ કે જીવવાનો બધાને અધિકાર છે અને આપણી મોજ મસ્તી કોઈકનો જીવ ના લે એ વસ્તુને કાળજી રાખીને આવતા ઉત્તરાયણનો ઉત્સવ ઉજવીએ. અને લોકો ઉત્તરાયણના પ્રસંગે હું બધાને શુભકામના આપીશ અને ઓછામાં ઓછી નુકસાન થાય, હાનિ થાય એવી લોકોને અપીલ પણ કરીશ.